બાજુમાડીને આવેલા ઇમારત ધસી પડતી હોય છે ત્યારે ફરી એકવાર વોરવાડ બાદશાહી ઢાળમાં બિલ્ડર દ્વારા જૂની ઈમારતને તોડી પાડવામાં આવતા ત્યાંથી પસાર થતા નાળા માટે બનાવવામાં આવેલ રોડ સેફ્ટી ની દિવાલ તૂટી પડવાની ઘટના બનતી હતી અને આજુબાજુની ઇમારતમાં રહેતા રહીશો ભયના ઓઠા હેઠળ આવી ગયા છે કેમ કે સેફટી દિવાલ તૂટી જતા નીચેથી માટી પુરાણ ધસી જઈ પુલાણ થઈ જતાં એ રોડ પરથી પસાર થવું પણ જોખમી બન્યું છે ત્યારે આને લઈને સ્થાનિક રહીશોએ જિલ્લા કલેક્ટર અને પાલિકા પ્રમુખને રજૂઆત કરવા છતાં પણ વહીવટીતંત્રના પેટનું પણ પાણી હલતું નથી ત્યારે શું બિલ્ડર દ્વારા તંત્રને

અમે ત્રણ ચાર વખત કમ્પ્લેન બી કરવા ગયા એમના પાસે કે તમે આ દિવાળનું કંઈ કરાવો કરાવો અમારું મર બી ઘરને નુકસાન થશે પણ બિલકુલ સાંભળતા નથી એ લોકો જે અપડેલી ભઈ છે એના ઘરે અમે ત્રણ થી ચાર વખત ગયા છે આટલા પંદર દિવસમાં અમે રસ્તામાં મેં પકડીને કહ્યું કે તમે આ કરાવો ને તો આ ઘર અમારું પડશે એના લીધે આ ધોવાના લીધે ગટરો બી તૂટી ગઈ અને અમારા ઘરને બી નુકસાન થઈ રહ્યું છે અને અમારું ઘર બી તૂટવાની હવે આ એવું લાગે કે અમારું ઘર પડી જશે એમ કરીને અમારા નગરપાલિકાને એટલી જ વિનંતી છે કે આ કરાવે આ લોકો એ લોકો અમારું બિલકુલ સાંભળતા નથી એટલે બપોરે અમારે ઓલા અમારે ધમકાવે છે કે તમે બોલો છો કે અમારે એમ કરી દો અને બીજા લાવીને અમારે ધમકાવીને એ લોકો ગરબી ના જ કેતા કે ના પડાવજો પણ ના પડાવ્યું અને તરત બાંધી દઈશું પણ બે વર્ષથી આમને એમ રાખ્યું છે અને આ પાણીના ધોવાણના લીધે અમારું ગરબી ધોવાણ થઈ રહ્યું છે પાયામાં ઘણું જો કમી છે અમારે તો એવું જ લાગે કે રાત્રે હું પણ ના આવે અપને મારા મમ્મી એટલા એજેડ છે એને બી અમારે રાખવા ભાઈ તકલીફ પડી કે અમે કઈ લઈને જઈશું એને આ ટાઈમ પર હવે ઘર પડી જાય તો અમે કઈ લઈને જઈએ આ રહી જગ્યા પર કોઈ બી જાનનું જોખમ થઈ ગયું એમાં અમારા માટે અમે બપોરે છે ને તો કલેક્ટર સાહેબ ને ત્યાં બી જઈને આવ્યા ત્યાં રજૂઆત કરી અને પછી નગરપાલિકા ગયા અને પટેલ સાહેબ ને પોતે જાતે વાત કરીને આવી કે આવી રીતે થયું છે અને તમે અમારા માટે કામ કઈ કરો તો આપ અમારું ઘરને પડી ના જાય કે વોરવાડ અને ગોધરામાં ઘણા કિસ્સા પડ્યા છે કે એક ઘર પાડી ને તોડ્યું છે તો બીજા ઘરને તૂટવાના ઘણા એવા કિસ્સા થયા છે અને લોકો ડબાઈ ને મરી ગયા છે અમે ત્યાં વાત કરીને જ આવ્યા છે તો બસ તંત્ર ને અમારી વિનંતી છે કે આ ઘરને અમારું નુકસાન ના થાય કે અમારે જાન જોખમ ના થાય એના માટે તંત્ર કઈ સાવચેતી પગલા લે